સુરતમાં કોરોનાના કેર વર્તાઈ રહ્યો છે ત્યારે સુરત પોલીસ કમિશનર દ્વારા કોરોનાના હોટસ્પોટ જેવા વિસ્તારોની મુલાકાત લઈ ત્યાં જાગૃતિ અર્થે સ્થાનિક લોકો સાથે ચર્ચા પણ કરવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનર પગપાળા ફરીને નાગરિકોને મળ્યા હતા અને જાગૃત પણ કર્યા છે. સુરતમાં કોરોનાની મહામારી રોજે રોજ વકરી રહી છે ત્યારે સુરત મહાનગરપાલિકાના તંત્ર સાથે પોલીસ તંત્ર પણ લોકોને જાગૃત કરી રહ્યા છે અને લોકોને માસ્ક પહેરવાની સાથે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખવા અને રાત્રે કર્ફ્યુનો અમલ કરવા અપીલ કરી રહ્યું છે. સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર પણ લોકોને જાગૃત કરવા રવિવારે રસ્તા પર આવી જવા પામ્યા હતા. સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમરે મહિધરપુરાના વિવિધ વિસ્તારો જેમાં દાડિયા શેરી, ગલેમંડી તથા બુરહાનપુરી ભાગળ અને ભાગળ ચાર રસ્તા વિસ્તારમાં પગપાળા ફરી નાગરિકો સાથે મળી તેઓને જાગૃત કર્યા હતા. સરકારી ગાઈડલાઇન પ્રમાણે ચાલવા, નિયમોનું પાલન કરવાની ટિપ્સ આપવાની સાથે સલામતી રાખવા પણ તેમણે જણાવ્યું હતું. સુરત પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા લોકોને જાગૃત કરવા કરેલા અનોખા પ્રયાસને લોકોએ પણ આવકાર્યો છે અને કોવિડ ગાઈડલાઇનનું પાલન કરશે અને લોકોને કરાવવા પણ નાગરિકોએ આહવાન કરાયું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.